મહત્વના સમાચાર, મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રએ એક યુવકને માર માર્યો હોવાનો વિવાદ સામે આવ્યો હતો. આખરે પોલીસને મંત્રીના પુત્ર સામે ફરિયાદ નોંધવાની ફરજ પડી છે. છ આરોપીઓ વિરુદ્ધ મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. રણજીતસિંહ, કિરણસિંહ, જિલ્લા ભાજપ યુવા મોરચાના પ્રમુખ અમીશ પટેલ સહિત છ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. ભોગ બનનાર જયમીન ત્રિવેદીએ પણ ફરિયાદ નોંધાવી હતી. કાયદો વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા જે રીતે ઉડ્યા, મંત્રીશ્રીના પરિવારના સભ્યો જે દાદાગીરી પર ઉતરી આવ્યા હતા, વિડીયોએ ચર્ચા જગાવી હતી. અને વિધાનસભાના સત્ર દરમિયાન મંત્રી ભીખુસિંહ પરમારને જ્યારે સવાલ પૂછ્યો મીડિયાએ, માત્ર જય શ્રી રામ કહીને નીકળી ગયા. તો આખરે વિપક્ષે પણ ઘણા ટોણા માર્યા, કેમ કે સરઘસથી માંડીને તમામ આરોપીઓ સામે જે કડક કાર્યવાહી થયા બાદ જે વાહવાહી થાય છે, આ કિસ્સામાં બેવડું ધોરણ અપનાવાતા હોવાના આક્ષેપ વિપક્ષે કર્યા હતા અને આખરે આ મામલે ફરિયાદ નોંધાઈ છે.
જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન ભરતભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે. જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે.
સહયોગી રાકેશ જોડાશે. રાકેશ, ઘણા લાંબા સમયથી ચર્ચા હતી, જ્યારનો આ વિડીયો આવ્યો, આખરે શું મીડિયા માધ્યમોમાં સમાચાર ચાલ્યા, ફરિયાદ થઈ અને થોડું દબાણ બન્યું, એ પછી પોલીસ હરકતમાં આવી અથવા તો એ પહેલા પણ કાર્યવાહી પ્રક્રિયામાં હતી?
જી બેન, ચોક્કસ જણાવી દો કે સત્તર બે ની ઘટના હતી. ઘટનાના અંદર વાયરલ વિડીયો જયારે સોશિયલ મીડિયાના અંદર વાયરલ થયો અને સમાચાર માધ્યમોના અંદર જે સમાચાર છપાયા, સમાચાર એટલા વેધક હતા અને એ છતાં પણ પોલીસ એવું કહી રહી હતી કે આરોપીએ નિવેદન લખાવ્યું છે કે મારે કંઈ કરવું નથી, મારા સગાવાલાએ નક્કી કર્યું છે કે અમારે સમાધાન થઈ ગયું, કંઈ કરવું નથી. ત્યારે એ વાત પતી ગઈ હતી. પોલીસે પણ એવા નિવેદન આપ્યા હતા. હવે નિવેદન આપણે મીડિયા પણ ચલાવ્યા હતા અને આજે અચાનક એ આરોપ ફરિયાદી પ્રગટ થાય છે કુદરતી રીતે અને આજે એ કહે છે કે મારા સગા સંબંધીઓ કહે છે મારે ફરિયાદ આપવી છે અને ફરિયાદ અપાય છે. આમ નાટકીય ઢબે આજે એ આખું પ્રગટ થાય છે, ફરિયાદ નોંધવામાં આવે છે, ફરિયાદ નોંધાઈ પણ ગઈ છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે મંત્રીશ્રીના બંને પુત્રો સામે ફરિયાદ નોંધાઈ છે અને Aravalli જિલ્લાના ભાજપ યુવા મોરચાના પ્રમુખ છે અમીશ પટેલ, એના સામે પણ ફરિયાદ નોંધાઈ છે. હવે આગળ કાર્યવાહી પોલીસ શું કરે છે, કઈ રીતના ધરપકડ કરે છે અને કાયદા અનુસાર કામ થાય છે એ જોવાનું રહ્યું. જી
રાકેશ, સૌથી મોટો સવાલ એ છે, કદાચ જે વિડીયો વાયરલ થયો એમાં દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ સ્પેશિયલી વિડીયો ઉતારી રહ્યું છે, અને આ દાદાગીરી કઈ રીતે, શું આ દાદાગીરી સાબિત કરવા માટે આ વિડીયો ઉતારવામાં આવ્યો? કેમ કે જેમને માર પડી રહ્યો છે તો વિડીયો ઉતારવાના નથી, જે વ્યક્તિ વિડીયો ઉતારી રહ્યો છે સામે મારામારી થઈ રહી છે, તો કારણ શું હતું આ વિડીયો ઉતારવા પાછળનું? અને કેમ કે આ વિડીયો પછી વાયરલ થયો અને વાયરલ કોને કર્યો હતો?
વીડિયો સુરતોથી જે માટે જે માહિતી મળી છે એના અંદર એવું જાણવા મળ્યું છે કે વિડીયો જે હતો એ આના પહેલા આ વ્યક્તિએ ભીખુસિંહ પરમારના પૌત્રને જે માર માર્યો હતો ને એ ગાડીના અંદર એમનો પૌત્ર પણ એમની જોડે હાજર હતો અને એ વિડીયો ઉતારી રહ્યો હતો અને એ વિડીયો એ પોતે એવું ઉતારી રહ્યો હતો કે મને જે માર્યો છે એને કેવો માર પડે છે એવું જુઓ એમ બતાવવા માટે એના મિત્રોને મોકલ્યો હતો એ વિડીયો, અને મિત્રો દ્વારા સોશિયલ મીડિયાના અંદર વાયરલ થયો છે. એમને વાયરલ કરવાની તો ઈચ્છા નહીં જ હોય, પરંતુ કુદરતી રીતે જયારે કુદરતે જયારે તમારું ખોટું થતા તમે કોઈ ખોટું કર્યું છે તો એનો ક્યાંક ને ક્યાંક કુદરતી આવી બુદ્ધિ મૂકતા એવી જ બુદ્ધિ અમને મૂકી અને એમને જાતે જ આ વિડીયો વાયરલ કર્યો અને એ જ વિડીયોને કારણે આજે એ ફસાઈ ગયા છે.
જી, ધન્યવાદ રાકેશ પટેલ. તો સોશિયલ મીડિયામાં જે સ્ટેટસ કે વિડીયોઝ આપણે અપલોડ કરીએ છીએ અથવા ફ્રેન્ડ સર્કલમાં મૂકીએ છીએ, ઘણી વખત એ જ આપણી મુશ્કેલી વધારે છે. શું આ પણ આ પ્રકારના કિસ્સામાં એ જ થયું? તો આખરે ફરિયાદ નોંધાઈ ચૂકી છે આ મામલે અને હવે કાર્યવાહીમાં આગળ શું થાય છે તે જોવું રહ્યું. જય શ્રી રામ આ શબ્દનો ઉપયોગ કર્યો અથવા જવાબ આપ્યો ભીખુસિંહ પરમારે. જ્યારે મીડિયાએ સવાલ પૂછ્યો આ વિડીયો મામલે, અને આ વિડીયો તો ચાલી જ રહ્યો હતો, પરંતુ ભીખુસિંહ પરમાર જેવા વિધાનસભા આવ્યા અને મંત્રીજીને જ્યારે મીડિયાએ સવાલ કર્યો તો મંત્રીજી જય શ્રી રામ કહીને નીકળી ગયા. રામના નામે પથ્થર પણ તરી જાય છે આ દેશમાં. રામ સાથે આસ્થા જોડાયેલી છે કરોડો લોકોની આ દેશના અને વિશ્વના. અને આ ગંભીર ઘટનામાં જ્યારે તેમના પરિવારના કોઈ સભ્ય જોડાયેલા હોય, મીડિયાએ સવાલ પૂછ્યો, માત્ર જય શ્રી રામ કહીને ભીખુસિંહ પરમાર નીકળી ગયા.
જય શ્રી રામ, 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 જય શ્રી રામ.